સાક્ષાત હરિધામ છે વૃંદાવન. અને ત્યાં તો એવું પણ કહેવાય છે ને કે ભગવાન રાધાજી સંગ હજી પણ ત્યાં નિત્ય નિવાસ કરે છે, નિત્ય શયન કરે છે, નિવાસ કરે છે, લીલાઓ કરે છે. और वृंदावन की भूमिका तो महिमा वैष्णव से ज्यादा और किसे पता होगा। વૃંદાવનમાં એક સંત થઈ ગયા, આચાર્ય થઈ ગયા, સ્વામી હરિદાસ. હવે આમ નામ બોલું તો કદાચ ઘણાઈને સમજાય કે ન સમજાય, પણ એના શિષ્યનું નામ બોલું તો તમને ગુરુનો મહિમા સમજાઈ જશે. કે ઘણીવાર એવું બનતું હોય કે ગુરુના જે શિષ્ય હોય ને એ વિચાર વિસ્તાર એટલો કરે, જેમ કે રામકૃષ્ણ પરમહંસ, ઠાકોર રામકૃષ્ણ પરમહંસ બંગાળની ધરતીમાં મા કાલીના પૂજક, એ જન જન સુધી ઓળખાતા થયા. આવી બહુ મહાન વિભૂતિ છે. એકવીસમી સદીમાં બહુ નજીકના જ ભૂતકાળમાં કોઈએ ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યો હોય એવા અમુક લોકો છે, એમાંના એક સ્વામી રામકૃષ્ણ પરમહંસ. પણ એ જન જન સુધી જાણીતા ક્યારે થયા? જ્યારે એને શિષ્ય વિવેકાનંદજી જેવા મળ્યા કે શિષ્ય કા પ્રભાવ દેખકર लोगों के मन में आता है कि तो इनके गुरु कैसे होंगे। તો ઘણીવાર ગુરુની ઓળખાણ એના શિષ્યથી થઈ જાય. તો હરિદાસના શિષ્યોનું નામ તમે બધાએ સાંભળ્યું હશે. બાદશાહ અકબરના દરબારમાં નવ રત્નો હતા, એમાંનો એક રત્ન હતો એ એ હતો સંગીતકાર ગવૈયા, જેને કે તાનસેન. તાનસેનનું નામ તમે બધાએ સાંભળ્યું હશે. તાનસેન વિશે એવું કહેવાય છે કે ઈ રાગ મલ્હાર ગાય તો વરસાદ આવી પડતો, રાગ દીપક ગાય તો જ્યોતિ પ્રજ્વલિત થઈ જતી. એના વિશે એવી દંતકથાઓ છે કે તાનસેન જેવો કોઈ ગવૈયો નથી થયો, અને એટલા માટે જ એને બાદશાહના દરબારમાં નવરત્નોનું એક સ્થાન મળ્યું. તો તાનસેન અને એક છે બૈજુ બાવરા, આ બે નામો તમે સાંભળ્યા જ હશે. તાનસેન અને બૈજુ બાવરા જેના શિષ્ય છે, એના એના જે ગુરુ છે એ છે સ્વામી હરિદાસ. અને હરિદાસ સુંદર મજાનું એક પદ લખે છે. વૃંદાવન વૈકુંઠ દો તોલે શ્રી હરિદાસ, વૃંદાવન વૈકુંઠ દો તોલે શ્રી હરિદાસ, ભારી સો ધરણી રહ્યો હલકો ભયો આકાશ. આમ ત્રાજવું હોય ને, વેપારીઓ છો તમે બધા, ત્રાજવું હોય એના બે પલડા હોય. ત્રાજવાનો નિયમ હોય ને કે જે જે પલડામાં ભારી હોય એ નમે ને હલકું હોય એ આમ થોડુંક માથે ચડી જાય, અધર ચડી જાય, ત્રાજવાનો નિયમ છે ને. તો અહીંયા હરિદાસ કહે છે, વૃંદાવન વૈકુંઠ દોઉ તોલે શ્રી હરિદાસ. ત્રાજવાના બે પલડામાં એક બાજુ વૃંદાવન મૂક્યું ને એક બાજુ વૈકુંઠ મૂક્યું. વૃંદાવન વૈકુંઠ દોઉ તોલે શ્રી હરિદાસ, ભારી સો ધરણી ભયો. જે વજનદાર હતો ને એ ધરતી ઉપર રહ્યો, વજનદાર હોય નમે ને. ભારી સો ધરણી ભયો, હલકો ભયો આકાશ. એક બાજુ વૃંદાવન છે, એક બાજુ વૈકુંઠ છે, અને ઈ બેમાં જે વજનદાર છે એવું વૃંદાવન ભારી છે, વજનવાળું છે, મહત્વનું છે. તો ભારી સો ધરણી ભયો એટલે એ પૃથ્વી લોકમાં રહી જાય છે, અને હલકો ભયો આકાશ, અને વૈકુંઠ અધર ચડી જાય છે. પરમાત્મા જહાં સ્વયં બિરાજે હો. તો એ ભક્તિ કહે છે કે નારદજી, હું મારા બે દીકરાને આ ધામમાં એટલે લઈ આવી છું કે મને તમારા જેવા કોઈ સંત ચરણોના દર્શન થાય, કોઈ મહાપુરુષોના દર્શન થાય અને મને બળ આપે, એટલે ભક્તિને બળ આપે, જ્ઞાન વૈરાગ્યને બળ આપે, એવું કંઈ કરો. અને તમે જુઓ, કોઈ આમ ચાલતા ચાલતા પડી જાય ને, એને ઊભો કરવો બહુ સરળ છે. કોઈક વડીલ માવડી બહુ નીચે બેસી ગયા હોય, પગ સૂઈ ગયા હોય, ખાલી ચડી જાય, એટલે અચાનક પછી ઊભું થવું હોય ને તો બાજુવાળાનો ટેકો જોઈએ, એકાદ વાર આમ ટેકોથી ઊભા કરે, બહુ સહેલું છે. ચાલતા ચાલતા પડી જાઓ અથવા નીચેથી કોઈને ઊભા કરવા બહુ સહેલા છે, પણ જે વ્યક્તિ મનથી પડી ગયો છે, દિલથી પડી ગયો છે, એને ઊભો કરવો બહુ અઘરો છે. જે અહીંયાથી હતાશ થઈ ગયો છે, જે નિરાશ થઈ ગયો છે, જે દુખી થઈ ગયો ને, એને બેઠો કરવો, એને ઊભો કરવો બહુ કઠિન છે. અને નારદજી આ કઠિન કાર્ય કરી રહ્યા છે. નારદજી ગયા વૃંદાવનમાંથી બદ્રીનાથ ધામ, અને ત્યાં સનતકુમારો સાથે, સનતકુમારો પણ નારદજીની જેમ બ્રહ્માના માનસ પુત્રો છે, એટલે એમ જોવા જઈએ તો સનતકુમારોને નારદજી ભાઈઓ થાય. અને વર્ણન કરે છે કે આવી રીતે વૃંદાવનમાં એક સ્ત્રી છે અને બે એના બે દીકરા છે, એને બળ બળવંત કરો, પુષ્ટ કરો, મજબૂત કરો. અને ત્યારે સનતકુમારો કહે છે કે હે નારદજી, તમે ગંગા કિનારે હરિદ્વાર તીર્થમાં આનંદવન ક્ષેત્રમાં ભાગવત કથાનું આયોજન કરો.
અને શ્રોતા તરીકે તમને જે વૃંદાવનમાં જે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય મળ્યા છે એને તમે લઈ આવો. નારદજીએ સુંદર મજાની કથાનું આયોજન કર્યું છે. હરિદ્વારના આનંદવન ક્ષેત્રમાં આયોજન થયું અને વ્યાસપીઠ ઉપર સનત કુમારો કથાનું શ્રવણ કરાવી રહ્યા છે. કથાનો એક દિવસ પૂરો થયો, બીજો દિવસ, ત્રીજો દિવસ, જેમ જેમ કથાના દિવસો વીતતા જાય વીતતા જાય એમ જેમ ઢીલી પડેલી, નબળી પડેલી, કમજોર પડેલી, રોતી કથળી ગયેલી જે ભક્તિ છે એ ધીમે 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 ટટાર થતી જાય. અને કથા છે કે જ્યાં સાતમા દિવસની કથા પૂરી થઈ ત્યાં ભક્તિ નાચને લગતી હૈ, भक्ति नाचने लगती है और उसके सन्मुख जो दो पुत्र हैं, ज्ञान और वैराग्य, वो भी जागृत होने लगते हैं। બહુ પ્રતિકાત્મક વાત છે. આ કોઈ સ્ત્રીની કે એના બે દીકરાની વાત નથી. આ શાસ્ત્રકાર વ્યાસજી એક સિદ્ધાંત સમજાવવા માટે એક માં અને બે દીકરાનું રૂપક આપે છે. આ વાત મારીને તમારી છે. આપણી અંદર પણ ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય આ ત્રણેય છે. અહીંયા આમાં કોઈ એવું ના હોય કે જેની અંદર આમાંથી એકેય વસ્તુ ના હોય, શક્ય જ નથી. ન તો તમે આ માંડવા નીચે હોત જ નહીં. હા હા, આ માંડવા નીચે જેને તેને બે હોય નથી જડતું, ભલે ઓપન ફોર ઓલ. હા, ઓપન ફોર ઓલ. અહીંયા કોઈ ટિકિટ નહીં, કોઈ પાસ નહીં, પણ તોય બધાય નથી મળતું. ઇધર ચાહીએ ઇધર. હા, અને તો ઘણા એવા હશે કે પ્લાન કર્યું હશે, પ્રયાણ કર્યું હશે, બધું યોજના બનાવી હશે. અમે ઘણા હોય બધું યોજનાઓ બનાવી હોય, છતાંય છેલ્લી ઘડીએ કંઈક આવી જાય અને એ પહોંચી ન શકે. સમજી લો, અભી તક બુલાવા નહીં આયા હૈ. તમારો વાંક નથી, બુલાવા નહીં આયા હૈ. और आप जितने भी लोग यहाँ पे बैठे हो ना, मत सोचना कि तुम घर से उठकर खुद आए हो ना, तुम नहीं आए हो, तुमको खींच के बुलाया गया है। આ તમે આવ્યા નથી, બોલાવાયા છો. ભગવાને ખેંચીને બોલાવ્યા છે. તો ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય મારીને તમારી બધાયની અંદર છે, પણ હું અને તમે આપણે બધા સંસારની આ રમતમાં પરિવાર સાથે ધંધો, વેપાર, નોકરી, આપણો ઘર, પરિવાર, આ બધાયની અંદર એવાનું હું ને તમે આપણે બધાએ ગૂંચવાયેલા હોઈએ કે એની અંદર રમતા રમતા પ્રપંચોમાં ફસાતા ફસાતા મારીને તમારી અંદર રહેલી જ્ઞાન, ભક્તિને વૈરાગ્ય એવા મૂર્છિત અવસ્થામાં પડ્યા હોય હોય ખરા, નબળા નબળા હોય, અંદર મૂર્છિત અવસ્થામાં પડ્યા હોય. પણ આ સાત દિવસની કથા અતિ પ્રેમથી, અનુરાગથી, શરણાગતિથી શ્રવણ થાય તો મારીને તમારી અંદર રહેલા કમજોર અવસ્થામાં રહેલી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને આ કથા બળવંત કરે છે, પુષ્ટ કરે છે, એને મજબૂત કરે છે, એને દ્રઢ કરે છે. એવો આ ભાગવત કથાનો મહાત્મય છે.